તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાનીની ઓલ્ડ કોમેડી વિશે મિત્રો. તેમની જૂની એક્ટિંગ કેવી છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો. તે પહેલાં એક્ટિંગ કેવી કરતા અને તે પહેલો વિડીયો કયો હતો તે આજે વિડીયો વાત કરવાના છે મિત્રો. અને તે પહેલાં જૂની એક્ટિંગ તેમની કેવી છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મિત્રો, હવે જાણીશું તેમની જૂની એક્ટિંગ કેવી છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. તે અને તે પહેલી એક્ટિંગ કેવી કરતા તે આજના વિડીયોમાં આપણે ફરીથી જાણીશું મિત્રો. અને મિત્રો, તે જૂની એક્ટિંગ કેવી કરે છે અને તે તેમના પહેલાં કેટલા વ્યૂઝ આવતા અને હાલમાં તેમના કેટલા ચેનલ પર વિડીયો અપલોડ છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. ચાલો જાણીએ તેમને જૂની એક્ટિંગ અને જૂની કોમેડી વિશે મિત્રો જાણીએ. મિત્રો, એ જાણવા માટે તમે વિડીયોને પૂરો એન્ડ સુધી જોજો મિત્રો. અને ચેનલ પર ના હો તો ફરીથી કહું છું અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે ચાલુ કરીએ આપણો ઓલ્ડ કોમેડી ફૂમતાળજીની કેવી છે, એસબી હિન્દુસ્તાની ટીમની ઓલ્ડ કોમેડી કેવી છે, ચાલો જાણીએ મિત્રો. તો મિત્રો, તમે જો આ ક્લિપ તમને મને બતાવો મિત્રો, તે જોયા પહેલાં મિત્રો તમે જાણો તેમની જૂની કોમેડી કેવી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે ફૂમતાળજી એસબી હિન્દુસ્તાનીની જૂની કોમેડી મિત્રો. તો તમે આ ક્લિપ જોઈ લો મિત્રો.
બોલા તમે ભલા લે, પણ પૂછવાનો તો હોય, ભાઈ, પણ પૂછવું તું કે યાર.
યાર, પૂછવાનો ગુનો અમે પૂછ્યું ખાલી. એટલે ભાઈ, અમે અમને ખબર નથી, તને તો પૂછી વાત કરો.
લે, ભલા આદમી હું હવે ધંધાની પથારી અત્યારમાં.
તમે તમારા ઘરના કંટાળેલા હોય, અમારે
લે, બાપા, યાર, કોઈ કંટાળેલા નહીં. એક વાળે બે અત્યારમાં હું યાર પથારી ફેરવો તમે.
ત્યારથી બહેરે ગાઢી મેલ્યા તો શું?
તો મિત્રો, તમે જોઈ લીધું, તમે જોઈ શકો છો આ તેમની જૂની એક્ટિંગ અને જૂના કેવી રીતે બોલે છે મિત્રો. આ છે તેમની જૂની એક્ટિંગ મિત્રો. અને મિત્રો, જાણીશું તેમની ચેનલ પર હાલમાં કેટલા વિડીયો અપલોડ થઈ ગયા છે મિત્રો. હાલમાં તમે જોઈ શકો છો મિત્રો, એમના ચેનલ પર હજારોથી પણ વધારે વિડીયો અપલોડ ચેનલ ઉપર થઈ ગયા છે મિત્રો. તો તે તેમની મહેનત છે મિત્રો. અને તમે જૂની કોમેડી જોઈ તો એ માટે વિડીયો ગમો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ.